હાલમાં ખ્યાતિ હોસ્પિટલ કાંડ પર વધુ તપાસ ચાલી રહી છે, તેની વચ્ચે ગુજરાત આરોગ્ય વિભાગે બીજા કોઈ નિર્દોષ વ્યક્તિના જીવની સાથે ચેડા ન થાય તેના માટે એક નવી એસઓપી બહાર પાડી છે, જેમાં ઘણા બધા સુધારા વધારા કરવામાં આવ્યા છે. તે શું છે તે જાણવા માટે અંત સુધી જોડાયેલા રહો. નમસ્કાર મિત્રો, હું પાર્થ અને આપ જોઈ રહ્યા છો વાઇબ્સ ઓફ ઇન્ડિયા. ગુજરાતના આરોગ્ય વિભાગે નિર્દોષ દર્દીને છેતરતી હોસ્પિટલો પર લગામ કસી છે અને ભવિષ્યમાં ખ્યાતિકાંડ જેવો બીજો કોઈ બનાવ ન બને તેના માટે એસઓપી બહાર પાડી છે, જેમાં જણાવ્યું છે કે સ્ત્રી રોગ, માનસિક રોગ, હૃદયના રોગ, કિડની, મગજ અને નવજાત શિશુને લગતા રોગોનો સમાવેશ કરવામાં આવ્યો છે. તેના સિવાય દરેક પ્રકારની સર્જરી અને રોગો માટે પણ અલગથી ગાઈડલાઈન બહાર પાડવામાં આવી છે, જેમાં મુખ્યત્વે નવજાત શિશુ, હૃદય અને સ્ત્રીને લગતા રોગોથી પીડાતા દર્દીઓને પ્રાઇવસી મળી રહે તે માટે ફરજિયાત સીસીટીવી કેમેરાથી તેમની દેખરેખ રાખવામાં આવશે અને આવશ્યકતાના સમયે યોગ્ય ડોક્ટરોની ટીમને પણ કાર્યરત કરવી પડશે. આ સિવાય પણ દર્દીની સર્જરી કરતા પહેલા ક્લિનિકલી એસ્ટાબ્લિશમેન્ટ એક્ટ મુજબ દર્દીના સગા સંબંધીને લેખિત અને વિડીયો રેકોર્ડ કરી સંમતિ લેવાની રહેશે, જેમાં angiography, angioplasty, coronary artery amputation જેવી વગેરે ગંભીર બીમારી પર દર્દીના ડિસ્ચાર્જ વખતે તેને ભવિષ્યમાં કોઈ સારવારની જરૂર પડશે કે નહીં અને તેને આપેલ સારવારનો રિપોર્ટ પણ બનાવવાનો રહેશે. તમારું શું કહેવું છે, જે પ્રકારે આરોગ્ય વિભાગે નવી એસઓપી બહાર પાડી છે તેના પર યોગ્ય અમલ થશે કે નહીં? અમને કોમેન્ટ કરી જરૂરથી જણાવશો અને આવી અવનવી અપડેટ્સ માટે જોતા રહો વાઇબ્સ ઓફ ઇન્ડિયા.